મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત, આજ તો રવિવાર છે એટલે દિવસની શરૂઆત શાંતિથી થાય છે. આજે મોહનભાઈ હજુ નાસ્તો કરે છે. મોહન રોજ અમે બધાને દાળ વડો ખવડાવીએ, આજ મમ્મી મોહનને દાળ વડો ખવડાવી નહીં મોહન? ગરમ ગરમ દાળ વડો મોહનને ખવડાવી.
આજ તો ખાવા પડીએ.
રોજ તો ખાય છે જ પાર્લરે, પણ આજ ઘેર ખવડાવે નહીં મોહન?
ક્યાં ખાવા પડે?
ઘેર ખાવા પડે. જો મોહન પાર્લર, આ તો પાર્લર નહીં જવાનું નહીં મોહન, એટલે શાંતિથી તાર મજા કર, રવિવારની મોજ લે. પાર્લરે થોડું કામ છે એટલું કરી આવો, પછી કરો બીજું બધું કામ જે બાકી હોય. અને મેં આજ તો પાર્લરનું કશું કામ નહીં એટલે આજ શાંતિથી ઉઠી અને ઉઠી નહીં ધોઈને દીવાબત્તી કરી અને હવે આ નાસ્તો બનાવું છું. અને હજુ દક્ષુ તો ઊંઘે છે, સાહેબ બેઠે. હવે આજે રવિવાર એટલે બહુ એ શાંતિ છે, બહુ હડાવું નહીં, નકર રોજ હડાવું જ હોય. એટલે સારું, ચલો બીજું કામ કરીને પછી મળીએ. નાસ્તામાં આજ તો દાળ વડો બનાવ્યા છે. રોજ પાર્લર માટે બનાવવાનો હતો, આજ ઘર માટે બનાવ્યો દાળ વડો. છોકરો કોઈ આજ નાસ્તામાં દાળ વડો બનાવે તે દાળ વડો બનાવ્યો. અને જો સાહેબ બેઠે. સાહેબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને સવારના સુપ્રભાત. ભગવાન સૌનું ભલું કરે એવા વૃદ્ધ માણસ તરફથી આશીર્વાદ.
વૃદ્ધ માણસ, વૃદ્ધ માણસ પણ જવાન જેટલું કામ કરી છે. પગ પગ મંડાતા નહીં તોય કામ કર કર કરે નહીં મોહન? મોહન જય શ્રી કૃષ્ણ.
લો દોસ્તો, તમારે યો નાસ્તો કરવો હોય તો આવી જાઓ.
જય શ્રી કૃષ્ણ.
અમે તો હવાર હવારમાં નાસ્તો કરી રહ્યા હા.
હા હા કરો, જય શ્રી કૃષ્ણ.
ચા, થેપલા ને દાળ વડા મરસાં ને મજા પડી જાય.
હા ખો તમે તો. અને ભાઈ તો ઊંઘી છે મારા હજુ તો. જો હજુ તો ભાઈ મારા આજ રવિવાર છે એટલે બિચારો ઊંઘે છે. હેડો પેલો દાળ વડો જ દાજી જશે, લાલ ના થઈ જાય. નહીં થયા. આજે રવિવાર એટલે આવું કોમ કાઢીએ બધું. આ બધો પેપરો બદલીને બધું હરખું કર્યું ઘરમાં, બધું ઠેઠ ઊંધી બધા ડબ્બા ડુબલી લૂસી કાઢ્યા, મંદિર પણ સાફ કરી દીધું. જો આ બાજુ પણ કરી કાઢ્યું. આજે રવિવાર એટલે આ બધું મસ્ત લૂસી અને સરસ પેપર બદલી કાઢ્યા. જો આ બધા પેપર બદલ્યા, ફ્રીજ પણ સાફ કરી દીધું. અને હજુ તો પ્લેટફોર્મ પર તો જો આ બધું એવું ને એવું છે. આ તારા દહીં વડા દાળ વડા બનાવે તો એ નાસ્તા માટે. અને જો પેલા રૂમમાં હજુ તો આજ બધું હરખું કરવા રહી, ઘરમાં રજા હતી ને એટલે હરખું કરવા રહી એમાં. જો હજુ તો આ કવરો કાઢવા, ધોવા કાઢવા તો કાઢી કાઢી દેવો એટલે. હજુ તો કપડાં પડ્યા છે.
ખાટલા મેં મારા તો અમારા સાહેબનો લીધો, દક્ષુનો હજુ પડ્યો છે. દક્ષુ હાલે જ ઉઠ્યો એટલે એટલે આ પેપરો બદલી દીધી એટલે હવે સારું. ચલો, બધું હરખું કરીને મળીએ. કેવું છે દક્ષુભાઈ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે રવિવારની મજા. સાડા અગિયારે ઉઠીને લઈ લીધો ને તૈયાર થયો, હવે જઉં છું.
હવે પાર્લરે હેડે નહીં? હા, તો રવિવારની મજા લીધી.
ટાટા.
હા, ટાટા. દક્ષુભાઈ હેડે. આ તો હેડીને જવાનું, પપ્પા એક્ટિવા લઈ જાય એટલે હેડીને જશે. ઘડિયાળમાં વાગી ગયા છે સાડા અગિયાર. હજી તો મારે એક બાજુ કપડાં ધોવાય છે, એક બાજુ વાસણ તો ઘસી કાઢ્યા. જો વાસણ આ દક્ષે હાલ ચા નાસ્તો કરે એનો, અને જો આટલો બધો વાસણ ઘસ્યો, હજુ તો પોતા બાકી છે. અને આજ પેપરોને, આજ રવિવાર હતી ને એટલે પેપરોને એવું બદલ્યું, એટલે આજે એરિયો કોમ થયું એટલે રહી ગયું. હવે હેડો, પેલા વાસણ ગોઠવીને પોતું કરીને પછી રસોઈ કરી દઈએ. આજ તો ઈવન ભાવતું બનાવવું પડે છે રવિવારે એટલે એટલે સારું, ચલો પહેલાં વાસણ બાસણ ગોઠવીને પોતું કરી દઈએ, પછી મળીએ. જો આજ બપોરના ખાવામાં છે બાટી અને આ દાળ ઉકળે છે. બાટી તરી કાઢી અને ચટણી તો બનાવી મૂકી છે મેં કાલની, ફ્રીજમાં કહા ગઈ એ રહી. એ ચટણી બના કે રખી હે, દેખો, એ ચટણી બના કે રખી હે. તેલ ઉપર તરે છે, વઘારેલી છે ને એટલે. અને આ દાળ હજુ ઉકળી નથી, ઉકળવા મૂકી છે દાળ અને બાટી. અને જોઈએ સાહેબને દક્ષુ શું કરે છે. આ તો દાણું એ દળાઈ આવ્યા અને બધું કરી દીધું. દક્ષુ બંધ કરજો. દક્ષુ
બોલો.
શું કરો?
કાંઈ નહીં, રવિવારની મોજ.
સાહેબ?
બસ આરામ, રવિવાર એટલે આરામ. પાર્લરે જઈને માટીને ખાઈ આયા, એક ટાર્ગેટ પૂરો કર્યો.
હવ.
હવે સાંજના પાંચ વાગ્યા પછી બીજો ટાર્ગેટ છે
હવ.
કાઉન્ટર લાવવાનો.
સારું સારું.
કાઉન્ટર લાવી દઈએ. હજુ એક ટાર્ગેટ તો સજ, ઉપર માળિયામાંથી બધા વાસણો કાઢવાનો, એ કદાચ બાકી રહી જાય એવું લાગે છે.
હા, એક
ના, રાતે કાઢી લઈશું.
જોઈએ હવે રાતનો પ્રોગ્રામ બનાવીએ વાસણ કાઢવાનો.
નકર પૂરો કરવાનો ટાર્ગેટ.
જેમ કરવાનું કરજો.
હવે તમારે જમવાનું કેટલા આવ્યું?
પતી ગયું, હવે દાળ ઉકળે એટલે જમી લેવાનું.
સારું સારું સારું.
હવે દાળ ઉકળવા માંડી છે.
મોબાઈલ લઈશ તમે મોબાઈલ?
જો આપણે દાલ બાટી કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે. દક્ષુભાઈ, દક્ષુ ઉતારે બધું. મોહન આજ નહીં, મોહન ભાઈબંધના ઘેર જતો રહ્યો. આજ રવિવાર હશે ને એટલે એના ભાઈબંધના ઘેર જશો ને.
હમ.
અમે ત્રણ જણ છીએ. તે દાલ બાટી, ચટણી,
સાસ તપેલી કાઢી, એક વાટકો લઈ
ડુંગળી, મરચાં નહીં તર્યા હો દક્ષુ.
ચાલશે.
પેલી આપણી ચટણી લાલ કાઢ.
બધું છે. સાહેબને તો પગમાં તકલીફ છે એટલે બે જણા બાપ દીકરો બધું કાઢે છે સાસને બધું.
આવ્યો ડબ્બો.
હું બેસી જાય થાકીને. તે બપોરના બે વાગી જાય તો જો હજુ તો વાસણ પડે ને આ કપડાં સુકવવાના પડે એમાં. ઘડિયાળમાં તો જો બપોરના દેખાતું હોય ખબર નહીં, હવે બપોરના બે વાગી જાય. આ જો હાલ હજુ પોતું કર્યું, પોતું તો હજુ હુકવણી નહીં, હજુ તો વાસણ ઘસવાના છે અને કપડાં સુકવવાના બાકી છે. એડો હજુ તો જો તડકો તો આવી ગયો, આ ઠંડી. આપણો કપડાં બપડા બધું કમ્પ્લીટ સુકાઈ ગયું છે, હુક એટલે હુકવી દીધા છે. અને હજુ તો આ વાસણ પડે જો, હવે વાસણ ઘસવાના છે તે ઘસી દઈએ. કચરા પોતાને એવું બધું પતી ગયું. મારે તો આવું નવો આખો દાડો ચાલે છે. રવિવાર હોય, સોમવાર હોય, ગમે તે વાર હોય, આખો દાડો આવી રીતે આવી રીતે બપોરના બે અઢી ત્રણ વાગી જાય છે. પછી તો હેડો વાસણ ઘસી દઈએ. તમારી જોડે વાત શેર કરું. એમાં પણ વાત તો કેવું થયું ખબર, આજ મારે જવાનું તો મારે બુનને હવન ને એવું છે તો એ જ જવાનું હતું. પણ પછી સાહેબને રાતે ને મગજનો દુખાવો થવા મળ્યો હતો મગજમાં, એટલે પછી ના જ્યો, નકર આજ જવાનું તો મારે મારા સાહેબનો બેન મારા બેનના ઘેર હવન ને એવું હતું નહીં. પણ મેં કાલના કાલના વિડીયોમાં તમને કહ્યું હતું કે મારે કાલ બહાર જવાનું, પણ રાતે અચાનક સાહેબનો મગજનો દુખાવો ચાલુ થઈ ગયો, એટલે પછી પછી ના જ્યાં. પછી દવાને એવું લીધું, તાત્કાલિક દવા આલી દીધી, ગોળી ગળાઈ દીધી, તે વળી સારું થઈ ગયું. અને પછી અત્યારે તો ના જ્યાં જોય, ઘેરના ઘેર રહ્યો. તો અત્યારે આમ તો વળી પેલી ગોળી ગળીને એટલે વળી ઘણું સારું થઈ ગયું, ખાસું ઘણું એટલે નેવું ટકા સારું થઈ ગયું સાહેબને. એટલે તો ચાલ્યા કરે છે વળી, તો એ થઈ ગયું કો એ સારું. એટલે બસ બસ એમની જ ચિંતા હતી અમારે, બીજી કોઈ ચિંતા નથી. પણ હવે તો સારું થઈ ગયું એટલે કોઈ વાંધો નહીં. ચાલુ પેલો વાસણ પડે, વાસણ ઘસી દઈએ. દક્ષુભાઈ તો આજ ખાટલો પાથરીને ઊંઘી જાય ને દક્ષુ, મસ્ત મજાની દાલ બાટી ખાધી ને હવે ઊંઘી જાય.
हाँ, अब अब बदमाश सोएगा।
રવિવારની મોજ લે છે ને રવિ દક્ષુ.
હમ.
અને સાહેબ
મેં તો રોજ રવિવાર જેવું જ હોય.
એ તો બપોરે તો આરામ જ હોય છે, પણ કાલની થોડી તબિયત બગડી નથી, રાતે મગજ નહોતું થોડું દુખી ગયું, એટલે એમની તબિયત પૂછી લઈએ પહેલાં. સાહેબ કેવી તબિયત હતી તમારી? રાતે તો મગજ પેલું થઈ ગયું ને?
અત્યારે થોડું નરમ જ છે, અહીં દુખાય થોડું પાછળ.
હેડો, ગોળીઓ કરી દીધી ને એટલે બસ. હારું હેડો. સાહેબને કોક થાય એટલે મને દક્ષુન બેને ચિંતા થઈ જાય નહીં દક્ષુ?
હમ.
અમને કોઈ ના થવું જો, અમને બેને ચિંતા થઈ જાય. હોદનાના વાગી ગયા છે છો. આપણે થોડી વાર આરામ કર્યો, આરામ કરીને પછી ઉઠીને તો કપડાં વાળ્યા, વાસણ ગોઠવ્યા, ચા બનાવી અને સાહેબને દક્ષુ બે ચા પી અને પાર્લરે જ્યાં. પાર્લરે થોડું બધું હરખું કરવાનું બાકી હતું. પેલું માટીને એવું નખાયું બે ટ્રેક્ટર, તે માટીને એવું બધું આજ રવિવાર હતો ને એટલે રજા હતી એટલે બધું હરખું કરાવી દે ને તે બે જણા પાર્લરે જ્યાં. અને હું હવે આ ખજૂરની ખજૂર આંબલીની ચટણી બનાવવાની હતી ને એ તૈયારી કરું છું. એના માટે પાછું મેં ખજૂર તો પલા ખજૂર આ આંબલી પલાળી દેશે ગરમ પાણીમાં. જુઓ, જો ગરમ પાણીમાં આંબલી પલાળીને મૂકી છે. હવે થોડી વાર અડધો પોણો કલાક પલળવા દે અને પછી એને બનાવી દેવાના. બપોરની જો દાલ બાટી તો આટલી બધી છે. મોહનને મોહને પહેલાં કહ્યું ને કે હું ભાઈબંધના ઘેર જમીન આવે, તેના ભાગની બનાવી. અને પછી એ રોય કે હું ભાઈબંધના ઘેર જ્યાં પછી કે હું જમી ભાઈબંધના ઘેર જમી લઈ, એટલે આ એના ભાગની દાલ બાટી પડી રહ્યા છે. જેને બહાર તો જો ઘડિયાળમાં તો સો અને બાર થઈ છે. આખો દાડો આવો ના આવો ચાલો. બહાર તો અંધાર થઈ ગયો. હજુ તો બપોરે કપડાં હુકવ્યા હતા ને તે અડધા હુકવાણ્યા ને અડધા તો હજુ તો જો હુક હજુ હુકવાણ્યા નહીં અડધા, તે અડધા રવા દીધા છે. અને બહાર તો મસ્ત વાતાવરણ છે, ગમે એવું. આમ ઠંડી થોડી થોડી ઠંડી લાગે છે પણ આમ ગમે. બહાર છ વાગી જઈ. આમ મોબાઈલમાં તડકો હોય ને એવું લાગે છે પણ બહાર અંધારું છે. અને મોબાઈલમાં જણ પેલી બાજુ પેલા ઘરે ને એ કણ તડકો હોય એવું લાગે છે, પણ એ ઘર ચમકે છે, નકર તો આમ અંધારું થઈ ગયું છે. જો આ જણ સંધ્યા હોય એવું હોય ને, પણ એ કણે અંધારું જ છે, પણ મોબાઈલમાં સંધ્યા જણ સૂરજ આથમતો એવું લાગે છે. પેલી બાજુ મારો પેલો બગીચો છે અને જો ચંદ્રમા તો કેટલો મસ્ત ખીલ્યો છે, ચાંદા મામા. મોબાઈલમાં બરાબર ના દેખાય ને. સારું ચલો હવે ઘરમાં જઈએ, ઘરમાં બધું કામ બાકી હોય કરી દઈએ. ચલો રાતના વાગી ગયા છે પોણા આઠ. અમે એક બાજુ ખીચડી મૂકી દીધી છે અને એક બાજુ જો ડુંગળી સાફ કરું છું. ડુંગળી અને બટાકાનું શાક કરવાનું છે, લીલી ડુંગળીનું બટાકાનું. અને જો આટલા વાસણ તો ચાનો અને નાસ્તાનો ને એ તો થઈ ગયો, એટલે હવે રસોઈ ચાલુ કરી દીધી છે. ખીચડી બનાવીએ, શાક બનાવીએ ને પેલો કાલનો થેપલાનો લોટ પડ્યો તો થેપલા બનાવી દો ચાર પાંચ અને બે બાજરીના રોટલા કરી દો. એટલું બનાવવાનું છે આજે. અને સાહેબ શું કરે છે એ? સાહેબ શું કરો છો?
બસ બેઠા છીએ. તો શાકભાજી લેવા જવું છે. એક્ટિવા આવી જાય ને એટલે શાકભાજીને થોડું નાસ્તા માટેનો સામાન લઈ આવીએ.
સાહેબ હવે શાક લે પાર્લર માટે બધું લેવા જશે, કરિયાણું શાકભાજીને એવું. એટલે હજુ તો ખાતા ખાતા તો એમાં નવ વાગશે નહીં સાહેબ?
પૂણા દસ ઊંઘતે ઊંઘતા થશે.
ઊંઘ તો ઊંઘ તો દસ તો હાચા. આજે ચટણીઓ નહીં બનાવવાની, નકર ચટણીઓ બધું બનાવવા રહીએ તો દસ સાડા દસ અગિયાર હાચા
હમ
નહીં.
રામ રામ.
રામ રામ કોઈ દાઢી કરો.
કાલે સોમવારે.
રામ રામ કરીશી પણ હવે હેડો રસોઈ કરી દઈએ પહેલાં. ઓટા ફેરા મારું છું હું તે ખીચડી મૂકીશ અને શાક સમારતી હતી ને પાછું સાહેબે ચા મંગાવે, પણ ચા પીપી કરી સાહેબ તો ચા મંગાવે બનાવે ના બનાવે નીમો નીમો માર તો વેળા જતી રહી. સારું હેડો રસોઈ કરી દઈએ પહેલાં. આપણી રસોઈ ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. જો મસ્ત મજાના બાજરીના રોટલા કરાય, એક ચડસ અને જો આ એક રોટલો જ બનાવ્યો અને આ થેપલાનો લોટ કાલે પડે તો તે થેપલા બનાવ્યા અને આ એક રોટલો ચડસ હજુ તો. અને જો મસ્ત મજાનું આ વાસણ તો જો આ મસ્ત મજાનું શાક ડુંગળી બટાકાનું શાક કર્યું અને ખીચડી બનાવી. આપણું શાક આપણું રસોઈ તો મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. ભણું ખાવાનું દક્ષિણ થેપલા બનાવ્યા દક્ષિણ માટે. અને ઘડિયાળમાં વાગી ગયા છે સાડા આઠ. આજે રવિવાર છે તો હવે મારા આટલા વાગ્યા છે બોલો. બીજા દાડ તો ઠીક છે, આડા દાડ તો ધંધાવાળા, પણ રજાના દાડે મારા આટલા વાગ્યા. હવે માલ લેવા જાય સાહેબને. હવે ચાણો માલ લઈને આવશે, ચાણો અમે ખાઈશું, કંટાળી જઈશું હું તો. હું કરું કહો, તમારા અંગાત શેર કરું બધું. બીજા તો કોને કહું, સાહેબને કહું સાહેબને દુઃખ લાગે. એમને તો કાલની થોડી તબિયત બગડી નહીં એટલે હવે સાહેબને તો કશું કહેવાય નહીં મારા. એટલે તમારા આગળ શેર કરું છું. હું કરું બોલો, કશું નહીં. જય માતાજી. એવું ને એવું ચાલે કરો. જો મસ્ત મજાનો આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. અને આ જો એક આ અને થેપલા. મસ્તી મજાક તો ચાલ્યા કરે ખાલી. દક્ષુભાઈ થેપલા અને ચટણી બે ખાવાનું લઈને જ્યાં છે. બે જણા હવે આવે છે હો માલ લેવા જશે. તે માલ લઈને કેટલા વાગ્યા ઘડિયાળમાં? સાડા આઠ, સાડા આઠ થઈ ને. હવે જોઈએ હો, આયા બે જણા માલ લઈને.
બહુ વાર લગાડી મોહન તારી.
મારી રાહ જોવાની કોઈ જરૂરત નહીં, હું આવી ગયો.
મોહન ઠરી ગયો, મોહન ઠરી ગયો.
હા,
મોહન ઠંડી લાગી? આ જો બીમાર માણસ, બીમાર માણસમાં ઠંડીમાં ફર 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 કરી, કોઈ મોદા ના પડતા તો પડી.
ઠંડી નહીં નડતી, ઢેચણ નડે.
ઢેચણ નહીં માલ લઈને આયા તે મોહન ઈવન બે થેલા પકડાય ને તી ચમ એક જ થેલો પકડ્યો?
મેં આલુ ને સબ પકડી છે, આલુ ને કાંદા ડુંગળી.
હા, કાંદા ને ડુંગળી અલગ અપાવ,
हाँ, हाय फैमिली, हम सब ठीक है।
અલગ કાંદા ઠરી જાય.
ठरी गया, हमें ठंड लाग रही है।
બપોરની દાલ બાટી મારા ભાગની કે પડી રહી એમ કે
બપોરની દાલ બાટી પડી રહી, મેં તો દોસ્તોને ખાઈ લીધું.
બોલ.
હવે મને ખાવી પડશે રાત વાળી.
ઠંડી દાલ બાટી રાત તો તને ખવડાવવાની જ છે.
અરે યાર, બહુત બડું નુકસાન થઈ ગયું મારે. દાલ બાટી હવે ખાવી પડે.
બહુ દુઃખ નહીં જીવનમાં?
જીવનમાં બહુ દુઃખ હે, કંટાળી ગયા હું, ત્યાં મરવા જાય.
એ હોય એવું ના કહેવાય ગોડા, એવું ના કહેવાય. દાલ બાટી ખાવી ખાજે, ના ખાવી તો નહીં. જો મારે એકતા બેન કયો લાગી ને એનો મસ્ત મસ્ત રૂપાળો રૂપાળો લાગી ને એકતા બેન. કેવું લાગે મોહન એકતા?
આવું જ લાગે.
હા, નેની હતી તારે કેવું લાગે એકતા? હમ જો કામકાજ ચાલુ છે. સાહેબના પગને દુખાવો થાય ને તે માલિશ કરી એવાને. લા હું ઘસિયાલું સાહેબ, લા. જો એમને તકલીફ થઈ જાય, બીમાર થઈ જાય તા કાલ રાતે તે. ચલો આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. લાઈક કરો, મદદ કરો, સપોર્ટ કરો ભાઈ, સપોર્ટ કરો બધા. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.